હોળી રમવાના શોખીનો માટે અમદાવાદમાં અયોધ્યાની થીમ પર ધર્મરાજ ગ્રુપ દ્વારા થશે બિગેસ્ટ હોલી ફેસ્ટનું અદ્ભુત આયોજન. હોળીનો તહેવાર આવે ત્યારે ગુજરાતીઓમાં તેમજ દેશના દરેક નાગરિકોમાં અનોખો ઉત્સાહ જોવા મળતો હોય છે. તેમાં પણ આજના નવયુવાનોમાં આ ઉત્સાહ મન ભરીને જોવા મળે છે. આ ઉમંગ બે હજાર ચોવીસની હોળીમાં અમદાવાદ શહેરમાં બહોળો કરવા માટે ધર્મરાજ ગ્રુપ અયોધ્યા વાલી હોલી આ થીમ પર પ્રથમ વખત મોટા પ્રમાણમાં એકસાથે દસ હજારની કેપેસિટી સાથે હોળી રમવાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આયોજન ઝોકી આડ વૈષ્ણોદેવી સર્કલ, એસજી હાઈવે પાસે પચીસ માર્ચ સોમવારના રોજ સવારે.
હું એક એક્ટર, મોડલ અને ઇન્ફ્લુઅન્સર છું. હોળી એટલે રંગોનો તહેવાર અને હોળી આપણા ભારતમાં પણ નહીં, દેશ વિદેશોમાં પણ હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. હોળી ફાગણ મહિનામાં પૂનમના દિવસે આપણે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. આપણે સૌપ્રથમ હોળિકાની પૂજા કરતા હોઈએ છીએ અને બીજા દિવસે આપણે હોળીનો તહેવાર સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. પચીસમી માર્ચે ઝોડિયાક ઇવેન્ટમાં હોળી રમવા આવી રહી છું અને મારો ભાવપૂર્વક તમને બધાને આમંત્રણ છે કે તમે બધા બી અમારી સાથે જોડાઓ, જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે ધર્મરાજ ગ્રુપ. અને તમને બધાને once again happy Holi.
And Dharmaraj group organise કરી રહ્યું છે અયોધ્યાવાલી હોલી. અયોધ્યા થીમ બેઝ પૂરી હોલી રહેશે, જેના માટે અયોધ્યા થીમ માટે આપણે એક થીમ પાર્ક બનાવીએ છીએ, જે અયોધ્યા ઉપર પ્લાન કરેલું છે. એ સિવાય આપણી જે ઇવેન્ટ છે એમાં ટોટલ ફિફ્ટી પ્લસ આર્ટિસ્ટ રહેશે, જેમાં rain dance, foam dance, ice burst, આ બધી જ અલગ અલગ વસ્તુઓનું પ્લાનિંગ કરેલું છે. અમદાવાદવાસીઓને ફર્સ્ટ ટાઈમ આપણે આ રીતની કોઈ હોલીનું આયોજન કર્યું છે, જેમાં અયોધ્યા થીમ હશે કે અયોધ્યાને લગતું કંઈક કામ હશે. સવારે નવ વાગે સ્ટાર્ટ થશે, સાંજે પાંચ વાગે પૂરી થશે, જેમાં ટોટલી આપણે ઇન્ટરનેશનલ ડીજે, ઇન્ડિયાના ટોપના D J and D J base band, આ બધું જ વસ્તુ આપણે અંદર ઇન્ક્લુડ કરેલું છે. મંદિર હશે, અયોધ્યાની નદીઓ હશે, મતલબ એક જે થીમ ઝોન બનેલો હશે એ તમને અયોધ્યા ઉપર આખે આખું ફીલ કરાવશે. City and Ayodhya temple. ભગવાન હજી હમણાં હમણાં જાન્યુઆરી મહિનામાં જ આપણે ઘરે પધાર્યા છે, તો આપણે એના ઉપર જ આખે આખું પ્લાન કરીએ છીએ. જેની થીમ છે એમાં હવે દિવસનો ટાઈમ છે એટલા માટે થઈને બેકડ્રોપમાં આપણે એ વસ્તુ કરી નથી શકતા.